તો જે 24 કલાકની ધૂન હતી હવે એમની આખરી ચરણમાં, એટલે કે અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે ને હમણાં થોડીક વાર પછી જ પૂર્ણાહુતિ થવાની છે. પૂર્ણાહુતિ થયા પછી પ્રસાદી ચાલુ થશે. તો બસ મોજે મોજ ને રોજે રોજ વિડીયોમાં એ જ તમને સાંભળવા મળ્યું હશે, કારણ કે મોજ જ કંઈક અનેરી હતી. જોરદાર જમાવટ છે હો ભાઈ, કઈ ઘટે જ નહીં.
સરકડિયા હનુમાનજી મહારાજની આરતીની સાથે જ પૂર્ણાહુતિ થઈ ગઈ છે ધૂનની, અને હવે બસ પ્રસાદીનો સમય થઈ ગયો છે, બરોબર ને?
યસ, જો હુકમ લાગી ગયો છે હનુમાનજી મહારાજનો કે ચલો પ્રસાદી ચાલુ કરાવી દો ફટાફટ, કેમ કે બહુ જાજુ એવું પબ્લિક છે.
એ તો આ લોકોએ જોયું જ હમણાં આરતીમાં, બરોબર ને?
હા, બહુ છે.
પ્રસાદી થઈ ગઈ છે ચાલુ ને પબ્લિક તમે જોઈ શકો છો કેટલા છે પ્રસાદી લેવા માટેના માણસો. હકડે ઠઠ ભર્યું છે, ગેટ બંધ કરવા પડ્યા અત્યારે.
और चारों बाजू हमारा पहाड़ है, एक बाजू नहीं, अपने ना नीचे से ना ऊपर से, मध्य भाग में है।
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુ, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે ગઈકાલનો ઠાકોર એટલું બધું લાગ્યો હતો તો પછી સવારે કંઈ આપણે કન્ટિન્યુ કર્યું નહીં. અને અત્યારે બસ સીધા આપણે આવી ગયા છીએ ગોલાધર ગામમાં સંકટ મોચન હનુમાનજીના મંદિરે, કારણ કે ગઈકાલે જે હનુમાન જન્મોત્સવ સરકડિયામાં ઉજવવામાં આવ્યો તો આખો દિવસના પ્રોગ્રામ ત્યાં બધા ફિક્સ હતા. એટલે ગઈકાલે હનુમાન જયંતિના દિવસે ત્યાં નથી રાખ્યું જમણવાર, અને એમના સેકન્ડ દિવસે એટલે કે રવિવારના દિવસે અહીંયા ગોલાધર મંદિરે બધા માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવેલું છે. તો બસ આપણે એ પ્રસાદીમાં ભાગ લેવા માટે જ આવ્યા છીએ. અને અત્યારે હવે બસ અહીંયા અમારા મા દીકરી જાય છે બે, કારણ કે સુરત દાદા ધોમ તપી ગયા છે, માથા ઉપર આવી ગયા છે સીધા. આમ કહીએ ને કે બપોરના 12 જેવો સમય થઈ ગયો છે, એટલે 12 તો નથી પણ 11:30 11:45 જેવો સમય થયો છે. તો અત્યારે તડકો માથે હોય એમના હિસાબે આપણે કીધું એમના રૂમમાં લઈને જતા રહ્યો, બેન બાને થોડીક ગરમીની ત્રબલ ના પડે એમના હિસાબે. બાકી અહીંયા રસોડું થઈ ગયું છે ચાલુ. આમ તો જો કે પ્રસાદીને એ બધું સાંજનું છે, એટલે અત્યારે તો કોઈ એટલું ખાસ માણસો નથી, પણ બપોરે જેટલા લોકો છે એમના માટે પણ પ્રસાદી બને છે. ને આ ખેતરને બધું થઈ ગયું છે ખાલી, કારણ કે આખું ગોલાધર ગામ છે એ ધુવાડા બંધ કરવાનું છે આજના દિવસે, એટલે કે બધા લોકોને ઇન્વિટેશન આપવામાં આવેલું છે. અને આપણી ડ્રીમ કાર અહીંયા ઊભી છે, જે તમે ગઈકાલે વિડીયોઝમાં જોઈ હતી ને, એ આપણી નહોતી, બીજાની હતી. એટલે કીધું આપણે ઘડીક વાર શોખ પૂરો કરી લઈએ તો વાંધો ન આવે. તો હાંકી હતી આપણે, મજા આવી હતી હાંકવાની ને એવી રીતના. પણ આટલી બધી મોટી ગાડી તો આપણે ક્યારે લેશું એ તો ખબર નહીં. જોઈએ હનુમાનજી મહારાજની જેવી ઈચ્છા, એમની ઈચ્છા હશે તો પહેલાં બહુ લઈ લેશું આપણે પણ. એ જય જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય સંકટ મોચન. એવું કહેતા હતા ને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
અને પહેલા તો એ કે આ 2 દિવસમાં મારી સિયાને ખૂબ બધો પ્રેમ અને ખૂબ બધો લાડ આપવા માટે અને વાલ આપવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. કેમ કે તમે જોયું જ આગળના વિડીયોમાં કે સિયા બેબીની ન્યૂ કાર પર પગલી, ફોર્ચ્યુનર કાર પર. અમારી તો ડ્રીમ કાર છે કે ક્યારે પૂરી કરી શકીએ. પણ thank you so much બધા મામા, બધા મામીઓનું કે મારી લાડોને તમે પણ અમારી દીકરી કરતા પણ વિશેષ વાલ અને પ્રેમ આપો છો. Thank you, thank you so much.
ને બસ સરકડિયા જે રીતના ધૂનનું આયોજન હતું એ જ રીતના સેમ ધૂન અહીંયા પણ છે, પણ અહીંયા 24 કલાકની નથી, અહીંયા 3-4 કલાક માટે જ છે. તો એમની તૈયારીઓ પણ અહીંયા થઈ છે. અને બાકી અમારે રુદુભાઈ અહીંયા બેસી ગયા છે મસ્ત મજાના. અને અમારે વાવડ એવા મળ્યા છે મને કે રુદુભાઈએ બ્લોગ ચાલુ કર્યા છે. કર્યા જ ને? શું નામ છે ચેનલનું?
Rudra Makwana blog.
Rudra Makwana blog. તો ભાઈ રુદ્ર મકવાણા બ્લોગ કરીને છે ચેનલ, સબસ્ક્રાઇબ કરી લેજો. હરિહરનો હાથ પડી ગયો છે, પણ બહાર તો આમાં ક્યાંય બેહાય એવું છે નહીં સિયાબેનને લઈને, એટલે અમારે અહીંયા હરિહર કરવા બેસી ગયા છે. ત્રણ ત્રણ વટકામાં શ્રીખંડો, એક એક વટકો નથી થતો પૂરો.
એક સિયા હાટું ચખાડવા લાગી હતી, કીધું ગરમી છે ને ખાવું હોય તો કદાચ ખાઈ.
હા
એટલે આવી જાઓ બપોરા કરવા. આપણે ફૂલ ફેસિલિટી હોય સિયાબેનને લઈને એટલા માટે.
ટાઢો પંખો ને હા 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 અહીંયા ગાઈડલું.
બહાર તો ઊભા એવું નથી એવું.
અરે હા છે ને બહાર આમાં ક્યાંય છે ને આ ગરમા ગરમ રોટલી ઓલા કટ કરતા હતા ને તે કે આમાં રોટલીને અડવું કે આપણા માથેનો તાપ સહન કરવું એમ કહેતા હતા.
તે સાચી જ વાત છે ને.
હા ખરેખર ફૂલ તાપ છે, ફૂલ. હવે તારે છાશ ઘટશે ને?
તો ઘટે જ ને.
હા સારું હાલો તો હવે એમને છાશ લઈ આવી હતી, પછી આપણે હરિહર કરી લઈએ બાયણા ક્યાંક. હે
એમ એવું છે ડીશ.
ના ભાઈ ના. તો અહીંયા બધા લોકો હવે બેસી ગયા છે ને, બાકી આ રસોડામાં પણ તાપ એવો લાગે છે ને અહીંયા પણ તાપ એવો લાગે. સુરત દાદા કઈ ગયા માથે આવી ગયા હવે હાવ. તો એવું કંઈક છે હાલત અત્યારે. 3:30નો સમય થઈ ગયો છે ને બપોરે ખાઈ પીને અહીંયા તો આ બધા પતરા છે એટલે એમાં સિયાબેનને થોડીક પ્રોબ્લેમ પડતી હતી, તો ગાડી ચાલુ રાખીને પીપોડીના છાંયા એસીમાં સુવડાવી છે. તો હજી એ સૂતા છે બેન બા અમારે. અને બાકી અહીંયા બસ રસોઈની તૈયારીઓ પૂરજોશમાં ચાલુ છે. તો હવે કીધું <coughs> બેટરી કે એવું કંઈ છે નહીં આની અંદર, તો કીધું થોડીક વાર ચાર્જિંગમાં મૂકી દે, કારણ કે હમણાં હવે થોડીક વાર પછી ધૂન પણ સ્ટાર્ટ થશે. તો ધૂનનો ને એ બધો બ્લોગ તમારા લોકો સાથે શેર કરવો છે તો બેટરીની જરૂર પડશે. ને બાકી તો હજુ સાંજે બધા લોકો પ્રસાદી લેવા માટે પણ આવશે, તો એ પણ બ્લોગ શેર કરવાનો છે તમારા લોકો સાથે. તો હમણાં થોડીક ક્ષણોમાં ધૂન શરૂ થશે અને અહીંયા અમારે બેન બાને રાખીએ છીએ અહીંયા ઠંડા ઠંડા રૂમમાં, કારણ કે બહાર તાપનું પ્રમાણ કેટલું છે?
બહુ બધું છે કે કેટલું છે
43 ડિગ્રી તાપમાન છે.
એ મેં નથી જોયું, પણ બહુ બફારો ને બહુ તાપ છે. બહાર પતરા નીચે તો રહેવાતું નથી એવી ગરમી છે. બહાર નીકળીએ ને જલાની બહાર જઈએ ને તો એમ થાય કે ઓહો, અહીંયા હાસ એસી ફિટ થઈ ગયું.
કારણ કે અહીંયા ઉપર માતાજીનું મંદિર છે અને એટલે દિવાલો ક્યાંયથી તપતી નથી, એટલે એવી મજા આવે.
હા, અને રૂમ ઠંડો, મસ્ત ઠંડુ ઠંડુ.
એસી પણ ટૂંકું પડે એવો ઠંડો રૂમ છે આ.
યસ, એટલે અહીંયા મજા આવે નથી.
તો અમારા બેન બાને અહીંયા રાખ્યા છે. ગુડ મોર્નિંગ તો નહીં, પણ હવે અત્યારે શું કહેવાય, ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ એવું કરવું છે, ગુડ ઇવનિંગ કરવી છે.
બેનને રૂમમાં રહેવું નથી અને ઝટ બહાર જવું છે.
હા
બે દીમાં ખુલ્લામાં રહીને એટલે જલ્દી બહાર લઈ જાઓ, જલ્દી બહાર રાખો, જલ્દી બહાર રમાડો, પણ આમાં બહાર લઈને નીકળવું કેમ? આપણે ખુદ આવડા મોટા પતરા નીચે બેહીએ ને તો આમ હાંફી રહી. બપોર જોયું ને થોડીક વારમાં હવે કેવી હાલત થઈ ગઈ હતી.
અને બાકી બસ બધી લેડીસો આવી ગઈ છે ને સત્સંગ કરે છે. તો હમણાં ધૂન શરૂ થશે એટલે સત્સંગ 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 હું બોલવું હોય.
સત્સંગ ધૂનમાં પલટાઈ જશે, પછી ધૂન ચાલુ થઈ જશે.
હા હા,
સીતારામ સીતારામ.
તો અહીંયા હવે અમારે આવી ગયા સિયાબેન ના બા ને ફઈબા. આ હા હા હા, આમ તો જો મોજે મોજ ને રોજે રોજ.
જાવ નથી ભાઈ, પણ જરા
ભાઈ એમને સત્સંગ બહાર હાલે, તું ન્યા બેહો.
અહીંયા પવન નથી લાગતો, ગરમી છે એ તો કીધું તમને.
છોકરીને ગરમી થઈ છે. લે હાલે, આ તો બે ડાન્સ કરવા માંડ્યા ભાઈ.
અમાર સત્સંગમાં ડાન્સ હોય.
હે,
મારી પાસે નથી રહેતી, કઈક તો કરવાની.
ચોકલેટ દેવી પડે પિયાને કઈ.
ઈ આ બા પાસે છે.
એને ખબર ન પડે.
ધૂન ને બધું તો થઈ ગયું છે પૂરું અને પ્રસાદી પણ ક્યારની શરૂ થઈ ગઈ છે, પણ આપણે કામમાં અટવાયેલા હતા એટલે વ્લોગ આગળ કન્ટિન્યુ નહોતા કરી શક્યા. અને અત્યારે ઓલરેડી 8:30 કે 8:15નો સમય થવા આવ્યો છે અને બસ હવે થોડા ઘણા બધા લોકો બાકી છે પ્રસાદી લેવામાં, બાકી તો બધું પૂરું થવામાં છે. તો ચલો થોડીક નાની એવી ક્લિપ પણ તમારા લોકો સાથે શેર કરી લઈએ. બધા લોકો બેઠા છે પ્રસાદી લેવા માટે અહીંયા મસ્ત મજાના ખુલ્લા વાતાવરણમાં, જોરદાર જમાવટ જેવું વાતાવરણ છે અત્યારે અહીંયા.